વિદ્યાનગર હરિઓમનગર વિસ્તારમાં વારંવાર આવવા બાબતે કહેતા જૂથ અથડામણ, વાહનોની તોડફોડ, પથ્થરમારો, યુવકને માથામાં, ડાબા કાન, પેટ, છાતીમાં, બરડામાં લોખંડની પાઇપ, લાકડીઓથી ગંભીર ઇજાઓ કરી. આણંદ નજીક આવેલ વિદ્યાનગરના હરિઓમનગર વિસ્તારમાં અવારનવાર વિસ્તારમાં આવવા બાબતે ઠપકો આપતા બે પક્ષો વચ્ચે લોખંડની પાઇપ, લાકડીઓથી હુમલો કરી પથ્થરમારો કરતા બંને પક્ષે 5થી વધુ લોકોને ઈજા થઈ હતી. આ બનાવ અંગે વિદ્યાનગર પોલીસે બંને પક્ષોની ફરિયાદો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યાનગરના હરિઓમનગર પાણીની ટાંકી સામે 24 વર્ષીય અશોકભાઈ નવીનભાઈ ઠાકોર પોતાના ભાઈ ઘનશ્યામભાઈ સહિતના સંયુક્ત પરિવાર સાથે રહે છે અને વિદ્યાનગરમાં ટાઈમ સિનેમા સામે મગ પુલાવની લારી ચલાવી જીવન ગુજરાન ચલાવે છે. ગઈકાલે રાત્રિના 9:45 વાગ્યાના અરસામાં અશોકભાઈ ઠાકોર પોતાના ઘરે જમવા બેઠા હતા, ત્યારે ઘરની બહાર જોરજોરથી બૂમો પાડવાનો અવાજ આવતો હોવાથી હરિઓમનગરના લીલાબેન કનુભાઈ વસાવાના ઘરે અવારનવાર ઘનશ્યામભાઈ વિઠ્ઠલભાઈ ભરવાડ આવતા હોવાથી ઘનશ્યામને તું કેમ લીલાબેનના ઘરે આવે છે બાબતે કહેતા ધવલ ઉર્ફે બોબો ગોપાલભાઈ માછી ઉપર હુમલો કરી માથામાં, ડાબા કાન અને પેટ, છાતી તેમજ બરડામાં લોખંડની પાઇપ અને લાકડીથી ઈજાઓ પહોંચાડી તેમજ વાહનોનો તોડફોડ કરી પથ્થરમારો કરી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આ બનાવ અંગે અશોકભાઈ નવીનભાઈ ઠાકોરની ફરિયાદ લઈ વિદ્યાનગર પોલીસે ઘનશ્યામભાઈ વિઠ્ઠલભાઈ ભરવાડ સહિત 5 વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સામા પક્ષે જોરુભાઈ આલાભાઈ ભરવાડે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, શુક્રવારે રાત્રિના 9 વાગ્યાના અરસામાં જમી પરવારીને પોતાના ઘરે ટીવી જોતા હતા, ત્યારે 10 વાગ્યાના અરસામાં ઘરની બહાર ઝઘડો થયો હોવાની બૂમો સાંભળતા જોવા નીકળ્યા હતા. આ વખતે તેઓને 5 જેટલા શખ્સો બોલાચાલી કરી ઝઘડો કરી એક સંપ થઈ ગેરકાયદેસર મંડળી રચી પોતાનો સામાન ઈરાદો પાડવા લાકડી, લોખંડની પાઇપોથી હુમલો કરી જોરુભાઈને બંને હાથે ઈજા કરી માર મારી તેમજ પથ્થરમારો કરતા ઘનશ્યામભાઈ, ગોપાલભાઈ, સુનિલભાઈ, અજયભાઈ સહિતના લોકોને ઈજાઓ કર્યાની ફરિયાદ નોંધાવતા વિદ્યાનગર પોલીસે બંને પક્ષોની ફરિયાદો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.